જૂનાગઢના દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh gondal દ્વારા આ માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ છે જે જૂનાગઢમાં દાખલ કરવામાં આવી હતી. જે ફરિયાદના આધારે જૂનાગઢ પોલીસે ganesh gondal સહિત અગિયાર લોકોની ધરપકડ છે તે કરી હતી અને તમામ લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ganesh gondal દ્વારા કુલ પાંચ લોકોની જામીન અરજી સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવી હતી. સેશન્સ કોર્ટ દ્વારા તે જામીન અરજી ફગાવી દેવામાં આવતા ગણેશ ગોંડલે તેના જામીન માટે હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવ્યા હતા. ત્યારે ગઈકાલે હાઈકોર્ટમાં તેના જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવવાની હતી, ત્યારે તેના જામીનને લઈને ફરિયાદી સંજય સોલંકી દ્વારા વાંધા અરજી છે તે રજૂ કરવામાં આવી હતી. ત્યારે આ વાંધા અરજીમાં સંજય સોલંકી દ્વારા શું લખવામાં આવ્યું તે ચર્ચા કરીશું આપણે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢના સંજય સોલંકીના અપહરણ કેસમાં મુખ્ય આરોપી ગણેશ જાડેજા ઉર્ફે ganesh gondal દ્વારા હાઈકોર્ટમાં જામીન અરજી છે તે મૂકવામાં આવી હતી. આ જામીન અરજી ઉપર સોળ જુલાઈના રોજ જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવવાની હતી, પરંતુ તે પહેલાં જ જે આ કેસની અંદર હાઈકોર્ટ દ્વારા સાત ઓગસ્ટની તારીખ છે જે આપવામાં આવી. ત્યારે ગઈકાલે જે કહી શકાય કે જે ganesh gondal દ્વારા જે જામીન અરજી મૂકવામાં આવી હતી તેમાં સંજય સોલંકી દ્વારા જે વાંધા અરજી છે તે હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. સંજય સોલંકીના વકીલ દ્વારા આ વાંધા અરજી છે તે મૂકવામાં આવી હતી, જેની અંદર તે લખવામાં આવ્યું છે કે ગણેશ ગોંડલને જામીનને લઈને તેમને વાંધો છે તે મૂકવામાં આવ્યો છે. સંજય સોલંકી દ્વારા કહેવામાં આવ્યું કે ganesh gondal જે ખૂબ જ માથાભારે શખ્સ છે, તેના પિતા જેમની ઉપર ત્રણસો બે એટલે કે હત્યાના ગુના છે તેનો આરોપ લાગેલો છે, તેમાં તેમને જન્મદીપની સજા છે તે પણ થયેલી છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાંથી તેમને જામીન લઈને અત્યારે જે ગોંડલ છે ત્યાં રહી રહ્યા છે. સાથે સાથે ગણેશ ગોંડલના જે માણસો છે તેમની ઉપર પણ અગાઉ અપહરણ, મારામારી, ખંડણી ઉઘરાવા જેવી સહિતની જે અલગ અલગ ગુનાઓ છે જે બાબતની ફરિયાદ છે તે પણ નોંધાયેલી છે. ત્યારે આખા પંથકમાં જે આ ganesh gondal એટલે અને તેના પિતા જયરાજસિંહના નામનો જે ત્રાસ છે તે જોવા મળી રહ્યો છે અને ત્યાંના લોકો તેમના નામથી ત્રસ્ત છે તે થઈ ગયા છે. ત્યારે હાલમાં હજી પણ આ કેસ પોલીસ તપાસમાં ચાલુ છે. ત્યારે પોલીસની તપાસ જે નાજુક તબક્કા ઉપર હોવાથી તેને જામીન ના મળવા જોઈએ તેવો વાંધો છે તે હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટની તપાસ હાઈકોર્ટમાં તેમણે જે કહ્યું તેમાં તે પણ કહ્યું છે કે પોલીસની તપાસ પહેલાં ગણેશ ગોંડલને કોઈ જામીન ના મળે, પોલીસની તપાસ પૂરી થવી થવા દેવી જોઈએ, જેથી કરીને જે ગણેશ ગોંડલને જે જામીન છે જો પોલીસ તપાસ પહેલાં આપવામાં આવશે તો આ તપાસની અંદર ક્યાંક છેડા કરવામાં આવે તેવી શક્યતા છે તે પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ફરિયાદી પક્ષ દ્વારા ગણેશ ગોંડલની જામીન અરજી ફગાવી દેવા માટેનું જે માંગ છે તે હાઈકોર્ટમાં કરવામાં આવી છે. જોકે આ મેટરની સુનાવણીમાં ગઈકાલે થઈ શકી ન હતી. સાતમી ઓગસ્ટે વધુ સુનાવણી છે જે હાથ ધરવામાં આવશે. ત્યારે હવે ગણેશ ગોંડલને જેલવાસ હજી પણ લાંબો ભોગવવો પડે તેવું જ હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે સંજય સોલંકીએ જે વાંધા અરજીમાં આરોપ જે મૂકેલા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.